આ તો ઘેર કોઈ છે નહીં, ગોટા લાવ્યો છું તે ખાવા છે. એ પેલા અરે ડીશ લાવ્યો તો ગોટા લાવ્યો છું, તારે ખાવા છે?
લો. ના.
હા તો જા. તો ખાવાની મજા પડશે આજે. કોઈ હારા કોઈ આવું નહીં થારું છે.
પાસિંગ શું કરો છો?
અલ્યા મારા ગોટા ખાઈએ છીએ આજ, ઘેર કોઈ ઘેર કોઈ છે ને તે કીધું લાય આજ ગોટા બોટા લઈ આવો.
આમાં તો ખવડાવો, એકલા એકલા ખો છો? અમે ના ના, અમે ટેસ્ટ કરીએ ને.
અરે ભાઈ બરાબર ભાઈ, શાંતિ રાખો, શાંતિ રાખો, ખવડાવું તમને.
હા
પોણી બોણી તો લેતા આવો તમે.
હા, પાણી ભરતા હેડો.
હા, પોણી બોણી લેતા આવો અંદરથી.
હા હા, લેતા હો.
હા, આ તો મફતિયાની દવા કરવી પડશે. અને મારા હારાના આ તો ચમચીમાં મરચું નાખી દઉં.
હા, લાયો પાણી.
ના હા
હવે તો ખવડાવો.
હા, લો ખો, ડુંગળી બુંગળી મરચો ખો, મરચું ખો, ડુંગળી ખો.
લાવો લાવો. હા હા,
બાપા, હું બે નંબર જઈને આવું સંડાસ.
અરે ખાતો ખાતો મારા દિવસ અમને પૂછે છે, ખાઈએ છે ને અગવાનું પૂછે છે અમને. મેન જા એકલો.
આવા ગોટા
અરે આ તો જોર ખોટા, જે ખાય રમ, મજા પડી જાય. ખા ખા, આખો ઉડાર, આખો ઉડાર, આખો. કેવું છે? આ તો છોટાલાલના ગોટા.
સારો છે હો, મસ્ત છે, મસ્ત હો.
લો બીજું ખો, ડુંગળી ખો.
બસ તમે તો
હમ,
હા હા, મજા પડી ગઈ હો.
ઉડારો ઉડારો, મજા પડી ને. હા, ખો ખો.
હા હા હા, મારું વાર કોક ડખો તો લાગે છે. બસ વગર કરી દે.
ના, શની મીટિંગ જમાઈ હે.
અલે આ ઘેર કોઈ છે ને ત્યાં ભજીયા ગોટા.
એટલે તમે તો ગોટા બનાયા હતો.
આવો બે બે
બેહો રમેલા, બેહો.
લો ખો ગોટા
આ હા હા હા, જોરદાર ગોટા હે.
જોરદાર ગોટા રાખો તો ખરી.
છે ને, ચાખો,
હવે પોણી આવી ગયું મોઢામાં તો ગોટા પાડીને તો રાખવો તો
ખો ખો,
તારે શું ખો તો ખરી.
પડશે જ ને, રાખવો તો પડશે જ ને.
ચાખો.
ગોટો ચાખવો પડે ને, આટલા બધા આવ્યા છે, ગોટો ચાખવો પડશે ને હવે.
મારો દેવનો જબરજસ્ત છે.
હા, મેઠા નહીં, મારે તો બટાકા વાળો આવ્યો.
મેઠા મેઠા. મારો ડુંગળી વાળો આવ્યો છે.
મરચો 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 જોરદાર ભડકા વાળો.
ટેસ્ટ વાળો સારો હે, તીખો જ નહીં ને
અરે જબરો, ના ના જોર છે. ઠોકો ઠોકો.
તો તો સારો ભાઈ. હા હા હા, મોઢું મિલે હે,
કેમ ખતરનાક કામ પછી
હમ આવા તો ચોય ખાધા નહીં હોય તમે ગોટા.
ડુંગળી ખાવી પડે. તીખા હો ભાઈ, મરચા તો લાય મેલે એવો હે,
હમ
નહીં મેળવ્યો હે.
પેટમાં લાય ના મેલે, સારી વાત છે.
મને તો ડાઉટ તો લાગે છે.
એટલે પુણ્યા શું કરે છે?
બધા ગોટા ખા ને.
ઓહો, આવો આવો, બે બે
બેસ બેસ બેસ, ગોટા બોટા ખા.
લો, હાલો ગોટા ખાય ભડકા જેવા તો દવા છે બધાની.
અરે તો લે ડુંગળી ખા. ગોટા બધા છે ખરી.
અરે હવે બહુ છે યાર, ખવા કહો તમે આટલા બધા તો ગોટા છે, ખાધે રાખો.
લ્યો લ્યો, ખા ખાઓ ખા.
ઉઠા.
મારે ચાલુ જ દે.
લે હું કરો મારા દિયર?
અરે આ ડોહો લે, અરે આ ગોટા ખાઈએ છીએ, આ ગોટા ખાઈએ
હે, શું કરો? હા,
બધા ગોટા ખાઈએ, બધા ભેગા થઈ.
ગોટો.
ગોતા ખાવ તમે?
હવે એક વધે છે.
એક જ વધ્યો
હા
આ ડોહાને આલવો પડશે, નજર ખોટી હે ભાઈ, ઝાડા કરાવી દે, નજર એવી લાગે હા ડોહાની તો ભાઈ.
હા,
આલો
મેથો ગોતો મેથો.
મેટો મેટો
લો ભાઈ, તમે તો પેલો ખવડાવવો પડે,
હું ભિખારી થોડો ત્યાં ત્યાં હાલો.
બોલો, આ કઈ રહ્યો આજે?
આખો ગોટો આખો ખવડાવવો પડે.
એવું
ઓવાના કામ તો ભાઈ જાવ, ખોટું પેટમાં દુખાવે, તમે તો પેલો ખવડાવવો પડે.
ના ના રાખો તમે, હું તો ખાય મીકો.
ના ના ના, લે લે લે,
બોલો, ગોતા ખાવા તમે એમ ને?
ખાઈને આયા, ખાવાનું બાકી છે
હું તો રોટલા શાક ને બધું તો ખાઈને આવ્યો.
તો ગોટા ખાવા હોય તો ખો.
લા તને આખું થોડું
ઠોકો ઠોકો, મરચું ખાવું પડશે. અરે ખો ખો.
ચમ આવો સ્વાદ છે આનો?
અરે આ તો જો સ્પેશિયલ બનાવ્યા છે.
હે, ના ના, ગોતો તો હારો.
ઓહો, સ્પેશિયલ બનાવ્યા છે.
હા, હારો.
હા ઠોકો.
હા, બરાબર.
હમ ખો ખો, મરચું લો.
ખો ખો રમી
તમે બધા ધરાઈ ખાધ્યા?
દહીં ફૂલ કરી દીધા. લો
હે,
હા,
ખો.
હા, લાવીએ હું.
અરે આવું જ ખવાય ને તાર.
ના ના, જાડા થઈ જાય તો ના ખવાય આવું.
અરે
આના ગોતા તો હારા તમારા, પણ સ્વાદ થોડો જુદો પણ.
હમ એ તો ઘરના બનાવેલા એટલે થોડો સ્વાદ જુદો પડે.
હા, તમે ખાધ્યો?
હા
તમે ખાધ્યો?
અમે કાઢો તો તમને તો ભાઈ આલવો પડે.
અમે તો અમે તો બધા ખાવડા લાયા હતા.
ખોટી નજર બજર લાગે તો ઝાડા થાય ખોટા, મન ભાઈ લેવા દેવા વગર.
જાડા થઈ જાય હમણાં, પછી પટલું બગડી જાય.
ડબલા ભરવા પડી જાય અમને.
આ પેટમાં દુખાવાનું ચાલુ થયું હો.
હા
યાર, તમારા ગોટા કેમ આવા એ?
ગોતા તો હારા હે, પણ ગડબડ થી થોડી.
હા, ગોટા ત્યારે મસ્ત સ્પેશિયલ બનાવ્યા હતા તમારા.
બહુ ગડબડ થાય. સંડાસ મંડાસ કરું
આરી હોમું જો તો તાર.
અંદર?
હવે હવે અંદર જો.
હા, તો હું જઉં તાન.
અલ્યા પેલા મને જ આવવા દે કન્યા.
અને મને જવા દે,
ના, એટલે કયો ડાક્ટર?
મને જવા દે તું મમાય.
અલ્યા ભોળે પેલા હું
તું અહીં ઉભો રહેજે ઘડીક, બે મિનિટ અહીં ઉભો રહેજે, બે મિનિટ અહીં ઉભો રહે. અલે અંદર ચિયો હે?
લે પાંચ મિનિટ લાગશે.
અલ્યા ઉભા રહેજો, બધા જજો.
ઓહો, એ તો એટલી ઘણા ઝાડા થઈ જાય પૂરેપૂરા.
આ ગોટા ખાઈ ખાઈને બહાર નીકળેલું છે નહીં.
હા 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 મારા સાઈડમાં ભોરા દે, સાઈડમાં ભોરા દે.
અને મને જવા દે,
અહીં તું ભોરે લાઈનમાં, હું અહીં ભોરવું.
ઓય જવા દે મને. એટલે જલ્દી કર.
બે દસ મિનિટ લાગશે.
અરે હજુ કહું જલ્દી કર ના.
બે વાર લાગશે, ઉભા રહો.
એ આમાં જો ખોલતું જ નહીં.
તું સાઈડમાં રહે, પેલા મને આવી છે.
લે નેકળ કે
એટલે વાર લાગશે.
કેટલી
લે દસ મિનિટ.
ના હાટાઈ નેકળ.
લે ના,
ઓય ભોરા દે, કેટલી આ લાગશે?
દસ પંદર મિનિટ લાગશે.
એટલી ઘણા તમારે તો ધોતી ના પકડે, સારી વાત છે.
એ હું જઉં.
હું જાઉં
ના, તું બહાર આવીને મને ખાસ આવી ગયો.
અરે મને જવા દે.
હું જાઉં સમજ્યો.
અરે મને ફાંસ આવે અહીંયા. એટલે પુનઃ તાન નહીં જાઉં.
ના ના
હા, ચમ નહીં જાઉં?
કેમ?
તે નતા ગોટા ખાધા
ચમ નહીં જાઉં? આને તે ગોતા ખાધ્યા અહીં.
તારે?
આમ કરજે.
ઓહો હો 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 હો,
અલ્યા મને પથારી પીવડી હે. ઓને તો શું કર્યું? આમાં આપણે જવું જ છો. એના ડબલા નહીં હેડો હેડો, આપણે બહાર જતા રહીએ.
બહાર જાઓ, બહાર આવો.
હેનો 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 ફાંસ આવી.
હવે તો બહાર જવું પડશે ને.
હા, ફાંસ ફાંસ. પણ બેસી જાઉં.
અરે કન્યા, આ બાજુ વસ્તી બહુ હોય લ્યા.
અરે પણ વસ્તી બહુ. હા,
એ કનુ ભાઈ,
આ બાજુ તો
નેનો હેનો.
આમાં કા તો વસ્તી બહુ એવું.
બહુ હે, આ બાજુ કોમ ચાલુ હોય બધા.
હે, એ હાલો પાછા સંદાસે.
એનો તાર
નેનો મેળ પડતો નહીં ચોય. હું જઈને આવું, તમે ઉભા ના.
આવજો, હટાવજો પા.
હા, હાલ જ આવ્યો. આ આ આ આ
કન્યા, હેડ હેડ હેડ,
કેટલી વાર?
અહીંયા ઉભા રહો.
કેટલી વાર લાગશે?
આ
લે નેકળો કે
આવા તો એક નંબર આવી, પણ અમારી એ પત્તરો ના હેરી
અને ઉભા, બગાડતા નહીં.
ટક્કર નહીં રહેતી.
એ હા
ટક્કર રાખ.
એ હા, ભાગો. આયો.
હવે તો બહુ ગડબડ ગડબડ થાય રહી. ટક્કર રાખ.
આ ધોતી આયો બાર.
લે તો પેલો તમે ચડી ગયો ઉપર.
હા, શાંતિ થઈ.
મારે ત્યાં સાહેબ
આવું કર અમે
તું તો જઈ રહ્યો હવે તો શેટો માર, કોકનો નંબર આવો.
શાંતિ થઈ. હા, તને શાંતિ થઈ? હે, તને થઈ જાય ને?
થઈ ગઈ થઈ ગઈ.
તમે તો બગાડીને બે પછી શાંતિ જ થાય ને.
કેટલી વાર થયું અંદર પીયો વટ.
અમારો ઢોર મોકો તો આવ્યો.
આ હમણાં ગોતા ને, હમણાં ગોતા પથારી પીવણી.
હા, ઓહો, કેવું ગંધ મારે હો.
હું કાના
આવા ગોટા તો ખવડાવવાના.
મને અવાજ સાંભળવા ને કેવું કરે હે આ ગોતા બોલતા નહીં,
કેમ બોલતા નહીં તું?
શાંતિ તો રાખો બે મિનિટ.
પણ હમણાં આવું છે
અરે આઈ ફાસ આવી હ,
ભડાકા કરે મઈ.
બહુ ફાસ આવી હ.
હા, જવતા ને અમે તો તબિયત થી બેહ્યા પણ બે તું બેસતું નહીં.
ના, એમાં જોતો તો જવા દ્યો.
આ આને આવે જોજે કને.
હા,
હવે થયો.
વિકાસ મારે છે.
આ ધો અંદર ધો મહેન. હજુ પાછળ સાવ અમે ઊંધો પણ પાછળ છે.
બસ
હજી છે.
થઈ ગયું.
અલ્યા, હજી છે.
અલા બસ બસ,
હા, ધોવાઈ જો આઈ જા આઈ જા બાર
જોઈ ગયું.
ત્યાંથી કોના
ગોટા આપડા કેવા લાગ્યા?
તમારા ગોતા,
તો જબર લાગ્યા
તમારા ગોટા તો ધોતી વગાડી ધોતી.
તમારા ગોતા. હા,
આવા ખવડાવાય?
આ મફતના ખાધ્યા
એવા હોય ગોટા મફતના એવા જ આવે,
ઓવે
આપા ગોતા.
મન તો દરવાજો તો વાગ્યો, ઝાડા સંડાસ માં દરવાજો વાગ્યો.
મફતના એવા જ આવે.
પણ આજે ગોતા ભારે પડ્યા હો.
તારે
આમાં કોઈ ખાતું તો જવાય નહીં.
ના ભાઈ, ખાતાય નહીં.
પટની મરચું હતું મારા તો લાય જેવું.
આ લા લાલચ બુરી
એ તો તમારી દવા કરી હતી અમે,
દવા ના કરે.
બલા હે. તો શું કરી દો તમે?
દવા
દવા કરી ચમ દવા કરી હતી
આવી ગયા તો મફતના ખાવાથી ગોટા.
એવું એમ? આવા કોઈના મફતના ગોતા ખવાય ના ખવાય
ના ખવાય ને.
કાંઈ જેવાના તો ના ખવડાવાય.
ને કે આ આવું થાય.
એટલે કે આ ધોતી.